મિત્રો, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલ Flavors by Sonal અને આજનો વીડિયો છે મારા ડિનરનો. તો સાંજના વાગી ગયા હતા 4 અને મેં મૂકી દીધી સરસ મજાની ચા. તમને બધાને ખબર છે, ચા વગર તો મને ગમે જ નહીં, એટલે પહેલાં મેં સરસ મજાની પી લીધી ચા અને ચાની મારી લીધી સરસ મજાની મીઠી મીઠી ચુસ્કી. એ મારીને પછી જ મને ખબર પડે છે કે હવે શું બનાવશું, કઈ રીતે બનાવશું. આવી ગયા રોહિણીબેન અને પૂછવા લાગ્યા, ભાભી શું બનાવશું? તો મેં કહ્યું, આઈડિયા, મમ્મી સવારના છોલે પલાળી ગયા છે એટલે આપણે બનાવશું છોલે પૂરી અને કોબી ગાજરનો સંભારો. તો ચલો અમે સ્ટાર્ટિંગ ક્યાંથી કરીએ છીએ. તો મિત્રો, ત્યાં સુધી મને થોડીક ભૂખ લાગી ગઈ હતી, થોડી નાની મોટી, એટલે મેં લઈ લીધી ચકરી અને હું ખાવા માંડી ચકરી. ત્યાં તો મેં લઈ લીધું જોરદાર હથિયાર અને કરવા લાગી સંભારાની તૈયારી. એટલે મેં સરસ મજાની લીલીછમ લઈ લીધી કોબી અને એને કરવા માંડી ચોપિંગ. ત્યાં જ રોહિણીબેન હસવા લાગ્યા કે ભાભી ચોપિંગ? મેં કીધું હા યાર, ચોપિંગ કરશું ને. તમને બધાને એવું હશે કે સોનલને ચોપિંગ બોપિંગ આવડતું નહીં હોય, પણ એ તમારા બધાનો વહેમ છે. અમને ચોકિંગથી લઈને કુકિંગથી લઈને બધે બધું આવડે છે. અમે બધા ઓલરાઉન્ડર છે અને હું જ નહીં પણ મારી આખી ગેંગ જે છે અમે બધા ઓલરાઉન્ડર છીએ. અમને ચોપિંગ, કુકિંગ જે કહીએ ને બધું કહીએ ને બધું જ આવડે છે. તો હા, એ જ રીતે અમે હસતા અને મજાક કરતા અને મસ્તી કરતા મેં ફટાફટ કોબીને ચોપિંગ કરી લીધી અને મારે મસ્ત સંભારો બનાવવાનો હતો એટલે પતલી પતલી અને લાંબી લાંબી બનાવી લીધી. અને મારા ઘણા બધાની કોમેન્ટ છે કે દીદી તમે માઇક લઈ લો અને અમે તમે જે લાઈવમાં જે બોલતા હોય તે અમને કહેશો તો અમને વધારે ગમશે. તો હા મિત્રો, મેં હમણાં જ એમેઝોનમાંથી મારું માઇક મંગાવી જ લીધું છે. તો ટૂંક સમયમાં મારું માઇક આવી જશે અને હું તમને બધાને લાઈવ કે કઈ રીતે બનાવું છું અને કઈ રીતે અમે મસ્તી કરીએ છીએ અને કઈ રીતે બનાવીએ છીએ તે બધો જ વીડિયો તમને મળશે જોવા. સરસ મજાની કટ થઈ ગઈ એટલે હવે મારે કરવાનો હતો સંભારાનો વઘાર. તો હું કઈ રીતે કરું છું વઘાર, જો તમને પણ કાઠિયાવાડી હોય અને જો સંભારો ભાવતો હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો લઈ લીધું સૌપ્રથમ મેં મારું તપેલું અને કરવાનો હતો વઘાર, એટલા માટે મેં લઈ લીધું તેલ અને કડાયામાં મૂકી દીધું તેલ. ત્યાં તો હું તમને બતાવું છું, અમેરિકન ગાજર છે, ટીંડોળા છે અને કોબી છે અને સૂકા મરચાં છે. હું આનો સંભારો બનાવવાની છું. જો તમને પણ ટીંડોળા અને મરચાંનો અને ગાજર કોબીનો સંભારો ભાવતો હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો પહેલાં તો મેં લઈ લીધું તેલ, તેલમાં રાઈ જ નાખી અને હિંગ નાખી અને નાખી દીધા પહેલાં સૂકા લીલા સરસ મજાના મરચાં તીખા, અને એની પછી નાખી દીધા ગાજર અને ટીંડોળા. બંનેને થોડીક વાર રાખી અને થોડીક વાર ચડવા દીધા સરસ મજાના. સરસ મજાના ચડી જાય એટલે થોડીક વાર એમાં મીઠું એડ કરીને થોડીક વાર તેને ઢાંકી દેવાના છે, એટલે સરસ મજાના પોચા થઈ જશે અને થોડીક વાર ઢાંકીને રાખશો એટલે સરસ મજાનું ચડી જશે. બાદ આપણે એની અંદર એડ કરશું જે આપણે મેં ચોપ કરેલી છે લાંબી લાંબી સરસ મજાની કોબી. તો મેં કોબીને અંદર એડ કરી લીધું છે અને મીઠું અને એમાં ખાલી હળદર જ નાખવાની છે.
તો મેં મીઠું અને હળદર નાખીને સરસ મજાનું હલાવીને મિક્સ કરી લીધું છે. જો તમને મીઠો સંભારો ભાવતો હોય, તીખો અને મીઠો, તો તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. અમારા કાઠિયાવાડી લોકો થોડી ખાંડ પણ નાખે છે. તો મિત્રો, હવે બતાવશું છોલે. તો છોલેની રેસીપી મેં આની પહેલાં એક વિડીયોમાં અપલોડ કરી જ છે, એટલે ડિટેલમાં હું તમને નહીં બતાવું. બાફેલા છોલે છે અને કઈ રીતે વઘારું છું તે તમે ખાલી જોઈ લેજો. ડુંગળીનો કરી રહી છું સરસ મજાનો વઘાર. બધું ડુંગળી ટામેટાં સરસ મજાના ચડી ગયા છે. પછી કરી રહી છું સરસ મજાના મસાલા, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને કસ્તુરી મેથી, તે બધું નાખીને સરસ મજાનું હલાવીને હવે અંદર જે બાફેલા હતા મેં છોલે તેને પણ હું અંદર એડ કરી દઉં છું. થોડીક જ વાર તેને બધુંને સરસ મજાના મિક્સ કરી લીધા અને ગાર્નિશિંગ માટે અને સરસ મજાની સુગંધ માટે હું અંદર એડ કરીશ સરસ મજાના લીલાછમ ધાણા, જે સિઝનમાં બહુ સરસ મળે છે. અત્યારે એમની એટલી બધી મસ્ત સુગંધ આવે છે કે છોલે અને દેશી ધાણાની આખી સુગંધ મારા આખા ફ્લેટમાં અને આખા કિચનની દિવાલો દિવાલો સુધી આવી ગયા છે. તો હવે બનાવવાની છે સરસ મજાની ફરસી પૂરી. તો પૂરીનો લોટ બાંધવા માટે રોહિણીબેન થઈ ગયા છે રેડી અને તે બાંધે છે પૂરીનો લોટ. તો અમે લોકો પૂરીના લોટમાં શું શું નાખીએ છીએ, તો ચલો હું તમને બતાવું. તો સૌપ્રથમ મેં લોટ લઈ લીધો હતો અને લોટમાં જીરું, ધાણા જીરું, મીઠું અને અંદર ઘણું બધું અમે લોકો મોણ એડ કરીએ છીએ. તો મિત્રો, જ્યારે પૂરી બનાવીએ તેમાં રોટલી કરતાં 4 ગણું તેમાં મોણ નાખીએ છીએ. હા મિત્રો, એમાં 4 ગણું મોણ નાખીને સરસ મજાનો થોડો કઠણ લોટ બાંધી લીધો હોય છે. તો થોડીક જ વારમાં તેમણે બધું મસાલા અંદર એડ કરી અને લોટ બાંધવાની તૈયારી કરે છે. તો તમે જોઈ શકો છો, જીરું, ધાણા જીરું અને મીઠું અને ઘણું બધું મોણ નાખી અને તે બાંધી રહ્યા છે સરસ મજાનો લોટ. એ લોટ બાંધી રહ્યા હતા અને બહુ જ ગરમી હતી. તો તમે જોઈ શકો છો, મને એકદમ ગરમી ગરમી થઈ ગઈ. તો મેં સરસ મજાનું નેપકિન લઈ અને નેપકિનથી પરસેવો લૂછી નાખ્યો. ત્યાં તો હું બનાવી રહી છું સરસ મજાનું દહીંનું રાયતું. તો આ છે સરસ મજાનું ઘરે જમાયેલું દહીં, એમાં હું આખા અંદર એડ કરું છું સરસ મજાની ખાંડ. તો ખાંડ અંદર એડ કરીને આ છે ફરસી બુંદી, એ અંદર રાયતામાં એડ કરું છું. તો મેં અંદર બુંદી એડ કરી અને ચાટ મસાલો અને મીઠું પણ સરસ મજાનું એડ કરી લીધું. અને જો તમને થોડું તીખું રાયતું ભાવતું હોય તો તમે લોકો અંદર મરચાં પણ એડ કરો છો. અને મેં મારા એપ્રનમાં જે રાખેલો હતું હથિયાર, એટલે મારો ચમચો, એને કાઢીને બધું સરસ મજાનું હું કરી રહી છું એડ. તો ધાણા, થોડાક લીલા મરચાં, ચાટ મસાલો અને ફરસી બુંદી, ખાંડ અને મીઠું નાખીને મેં કરી લઈ રહ્યું હતું મારું રાયતું તૈયાર. તો મારું રાયતું થઈ ગયું હતું સરસ મજાનું તૈયાર, મીઠું, ખાટું, ફરસું અને બહુ સરસ મજાનું. તમે જોઈ શકો છો મારું રાયતું છે ને સરસ મજાનું ઘાટું અને એકદમ મજા આવે ખાવાનું. બિરયાની સાથે ખાવાની તમને બધાને બહુ મજા આવશે. આ છે મારા રાયતાનો ફાઇનલ લુક. હા મિત્રો, બધા બતાવે ને ફાઇનલ લુક, એમાં આ પણ મારા રાયતાનો ફાઇનલ લુક. તો ઘણા બધા મને કમેન્ટ કરે છે કે તમે પૂરી બનાવશો તો તમે કયું તેલ યુઝ કરો છો? તો અમે સિંગ તેલ યુઝ કરીએ છીએ. આ સુરભીનું સિંગ તેલ છે, જે અમે સ્પેશિયલ જૂનાગઢમાંથી મંગાવીએ છીએ. તો બીજી બાજુ મેં પેનમાં કરી લયું ગરમ તેલ અને આ બાજુ થઈ રહ્યા છે પૂરીના ગુલ્લા પણ સરસ મજાના તૈયાર. અને એમાં રોહિણીબેન વણતા આવે છે અને મિશન સંભાળવાનું છે પૂરીનું મારે. તો હું કરી રહી છું, તળી રહી છું સરસ મજાની પૂરી. અને પૂરીને હું પણ કાચી નથી રાખતી, સરસ મજાની લાલ થઈ જાય ત્યાં સુધી સરસ મજાની તળવા દઉં છું. અને મારી એક પણ પૂરી એવી નથી કે જે નથી ફૂલી. તમે જોઈ શકો છો, સરસ મજાની પૂરી ફૂલી ગઈ છે. તો આવી જાઓ મિત્રો, ગરમા ગરમ પૂરી ખાવા. બહાર પડી રહ્યો છે વરસાદ અને વરસાદમાં જો છોલે પૂરી, રાયતું અને બિરયાની મળી જાય તો મજા જ આવી જાય. હા મિત્રો, આવું જો મેનુ તમને પણ ભાવે અને જો તમને પણ ખાવું હોય તો જરૂરથી મેસેજ કરજો. અને જો મારી પૂરી કેવી સરસ મજાની ફૂલે છે ને, કહ્યું હતું ને, મારી પૂરી એટલી મસ્ત ફૂલી રહી હતી કે સિદ્ધાર્થને તો જોતાં જ ભૂખ લાગી ગઈ અને કહેવા લાગ્યા, સોનલ, ગરમ પૂરી પહેલાં મને જ આપી દેજે. મેં કીધું, રહેવા દો, પહેલાં તમને નહીં મળે, પહેલાં તો હું જ ટેસ્ટ કરીશ. હા, એમ અમે લોકો મસ્તી કરી રહ્યા હતા. અને તમે જોઈ શકો છો મારી પૂરી કેટલી મસ્ત મજાની ફૂલી છે અને સિંગતેલની સુગંધ પણ પૂરીમાં બહુ સરસ મજાની આવતી હતી. મેં થોડીક જ વારમાં મેં તપેલું ભરીને પૂરી સરસ મજાની બનાવી લઈ અને આ રહી છે જો મારી ફાઇનલ થાળી અને હું કરી રહી છું ટેસ્ટ. તો પહેલાં મેં છોલે ટેસ્ટ કર્યા, બહુ મજા આવી અને રાયતું એનાથી પણ સરસ હતું ને બિરયાની તો હું શું જ કહું, એટલી જોરદાર હતી. તો અમારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે લાઇક કરવાનું ભૂલો છો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.